નમસ્તે મિત્રો, Pallavi.H.Antani.Psychiatric Social Worker, સ્વાગત છે આપનું વાત સહુનીમાં. મિત્રો, કાલે જે મારો વાર્તાલાપ હતો, હા, મન કેમ છે, એ ઘણા લોકોને ગમ્યો. મને ઘણા રિસ્પોન્સ આવ્યા છે, ઘણા વોટ્સએપ, ઘણા ફોનથી લોકોને એ વિષય બહુ જ ગમ્યો. ખરેખર અત્યારે તમારું મન કેમ છે, how is your emotional status, હા, એ કાંઈ બધાને બહુ સમજવાનું મન થતું નથી ને કોઈ કહેતાય નથી. Thank you so much friends. હા, તમારા રિસ્પોન્સથી જ મને આવી હોશ થાય છે કે લાવને હું નવો વિષય લઈને જાઉં ને એને ક્યાંક સાંકળું, જે મારી પાસે ઓલરેડી સ્ટડી કરેલા સિદ્ધાંતો છે. મિત્રો, આવી એક જ વાત મને આજે તો બહુ યાદ આવીને એ સ્થાને છે બિલકુલ. તો I don't know, you may or you may not like it, પણ તમને સાંભળવું તો ગમશે જ, હું તમને કહું, તમે સાંભળી જ લેશો, કારણ કે મને થતું તેવું તમને થતું જ હશે. હા, અને મને કેવી રીતે સોલ્યુશન મળ્યું અને હું કેવી રીતે એ પ્રવાહમાં જોડાઈ ગઈ, હા, એવું તમને જાણવું ચોક્કસ ગમશે. Look at the heat, oh God. તો મારો વિષય છે પારંપરિક તહેવાર અને તર્ક, વિજ્ઞાન, ધર્મ અને શ્રદ્ધા એની સાથે કઈ રીતે સંકળાયેલું છે. આપણા પારંપરિક તહેવારો, ધર્મ અને શ્રદ્ધા એની સાથે તર્ક અને વિજ્ઞાન સાથે કેવી રીતે સંકળાયેલા છે, બધા જાણે જ છે. વખતો વખત આનું ક્લેરિફિકેશન થતું જ હોય છે. હા, અને એ પછી આપણે થોડું સમાધાન કરવા તૈયાર થઈએ છીએ. તો મિત્રો, આ નાનપણથી જ આ બધા તહેવારો ઉજવાઈને જોતા આવ્યા છીએ, તો એની પાછળ તો એક જાતની મજા અને ખુશી પહેલાં તો હતી કે ત્રણ દિવસની રજા હોય ને ઘેર બધું ખાવાનું બને ને દિવાળી હોય તો ફટાકડા ને હોળી હોય તો એમને એ રીતે એની સાથે જ મજા સાથે જ આ તહેવારોનું એસોસિએશન, હા, અભિસંધાન આપણે થયેલું, હા, એ જ તત્વ હતું. પછી યુવાનીમાં થોડાક પ્રશ્નો થયા કે આ કઈ રીતે ને આ શું ને, પણ પછી જેમ જેમ એની પાછળનો તર્ક, શ્રદ્ધા ને વિજ્ઞાન ખબર પડતી ગઈ એમ, અને એક જાતના ચેન્જ તરીકે પણ એનો સ્વીકાર કરવા માંડ્યા. હા, મોટા થયા પછી, એનાથી મોટા થયા ત્યારે ખબર તો હતી જ, પણ you became the head of the family and you you just think about the well-being of the family. એવા તમે મોટા થયા એટલે તમને થાય, ના ના ભાઈ, જે છે એ કરવામાં શું જાય, આપણું ચેન્જ ઓફ ફૂડ જ છે ને, એમ કરીને એક જાતનો ડર છે કે કુટુંબનું સ્વસ્થતા રહે, તો એ ડરને લીધે પણ આ તહેવારો અમુક પારંપરિક રીતે ઉજવાતા થયા. હા, શ્રદ્ધાની વાત જુદી, શ્રદ્ધા તો હતી જ ને, એને ધર્મ સાથે સાંકળે ને નાનપણથી જે જાતનું શિક્ષણ આપ્યું કે એ જાતના મંત્રો બોલે, ઘરમાં બોલાય, હા, તો એ એ જે ધાર્મિક તહેવાર તો બરાબર હતા, પણ અમુક સામાજિક તહેવાર, અમુક આજે હું વાત કરીશ એ બધા તહેવારમાં જરાક સવાલો બહુ ઉઠતા, મને ઉઠતા, બહુ મોટી થઈ ત્યાં સુધી ઉઠતા. તો એક ડર હતો અને પછી ધીરે ધીરે આ ડરને લીધે ને રોજિંદા જીવનમાં કંઈક નવીનતા આવે, હા, એ બાને તહેવારમાં એકબીજા મળે, હા, મિત્રો મિત્રો મળે, એક જાતનો ભાઈચારો થાય, એક જાતનું હરવા ફરવાનું થાય, હા, એક જાતના ધંધા રોજગાર મળે, એવી ઘણી બધી બાબતોને કુટુંબ, વડીલ અને બધા ભેગા થઈને અમુક તહેવાર હોય એ ઉજવી શકે, બધાના મોઢા ઉપર આનંદ હોય, એવી કોઈક જો કોમન વસ્તુ જેને કહીએ, હા, સર્વસામાન્ય વસ્તુ, તો એ આ તહેવાર હતા. અને આ આ પહેલાંના જમાનામાં એન્ટરટેનમેન્ટ, મનોરંજનનું તત્વ તો મારામાં પણ આવ્યા છે, સ્ટડીમાં પણ એ એ એરિયા ફોકસ થયો, એ ઓછું હતું. એટલે આ બધા તહેવાર વચ્ચે વચ્ચે આવે ને, તો તહેવારની સાથે, ઋતુઓની સાથે, ખોરાકની સાથે, બોડીની સાથે, વ્યાયામની સાથે આ બધું જોડાતું ગયું. અને પર્ટિક્યુલર એ તહેવારમાં એ ફૂડ, એવી જાતનું વર્તન, એવી જાતનું એ એ જુદી જુદી રીતે ધર્મ અનુસાર બધા કરવા માંડે. સો તહેવાર is a kind of pause. હા, નહીંતર આપણે અટકતા જ નથી, એમાં કંઈ નવીનતા આવતી જ નથી. જો હું તમને જુદા જુદા તહેવારમાં મને કેવું થતું ને હું કેવી દલીલ કરતી ને એ બધું, હા, તો આ નાગપાંચમ જ ગઈ હમણાં, મેં મારો રીલ પણ મૂક્યું હમણાં કે enjoying you know to follow the tradition, હા, એવું કંઈક મેં લખીને એક રીલ કર્યું ને નાગપાંચમ ને શીતળા સાતમ ને કેમ પૂજા કરીને એનું નાનું રીલ ને આઈ એમ હેપી. તો મિત્રો છે ને, તો ત્યારે પહેલાં એમ સવાલ થતો, પપ્પા દાદા બધા કંઈક નાગનું ચિત્ર ચોંટાડેલું હોય અને એ દિવસે કાચું ફૂડ જ કંઈક ખાવાનું હોય ને પલાળેલી મગની દાળ ને કંઈક બાજરો કંઈક ખવાતો, I don't know, અને રાયતું ખવાતું ને એવું કંઈક બધું હોય ને એ ને એ જ પાટલા ઉપર પૂજા, ત્યારે તો પાટલા હતા, તો એની ઉપર બેસીને પૂજા કરીને મિત્રો પછી ત્યાં ને ત્યાં જ એને જે ફરાળ કરે ને અણગો કે એવું કંઈક કહેવાતું. તો ત્યારે મને એવું બહુ વિચાર આવતો કે આ નાગની પૂજા કેમ થતી હશે ને નાગથી બીક લાગે એટલે પગે લાગી લો એવું કંઈક સમજાતું મિત્રો. હા, પણ પછી જેમ જેમ મોટા થયા અને ભણતા ગયા અને જેમ સંસ્કૃતમાં પણ હું તો ઋગ્વેદ ને બધા વેદનું ઘણું ભણી, ત્યારે ખબર પડી કે ભાઈ આપણી સંસ્કૃતિમાં તો પ્રાણી, કુદરતી તત્વ, પશુ એ બધાની પૂજા થાય છે. નદીઓની પૂજા, સમુદ્રની પૂજા, હા, આકાશની પૂજા, મિત્રો દરેક પૂજા, પ્રાણીઓની, પશુઓની, હા, દરેકની પૂજા અને દરેકને એક એક સિમ્બોલ સાથે, ભગવાન સાથે એક એક એના પ્રતીકે મૂકી દીધા. So people would definitely follow. તો આ એટલી બધી ઊંચી ભાવના છે કે મનુષ્યને તો મદદ કરો, સાથે સાથે પ્રાણી જીવનમાં પણ તમે, હા, પ્રાણી સૃષ્ટિમાં પણ તમે એટલા જ દયાળુ થાઓ, એનું ધ્યાન રાખો. હા, વનસ્પતિની પૂજા, વનસ્પતિ અને આ જમીન, પ્રાણીઓ, પશુઓ, કુદરત, આકાશ, તારા, એના એ બધાના સૌજન્યથી આ દુનિયા ચાલે છે. એટલે એકે વસ્તુ ભૂલાય નહીં ને એકે વસ્તુને આપણે નિગ્લેક્ટ ન કરીએ, એટલે આ બધું તત્વ ગોઠવેલું. અને ઋગ્વેદમાં ને એમાં તમે જોશો ને તો એના તો એટલા સરસ શ્લોક છે આ બધાના. વનસ્પતય શાંતિ, આ શાંતિ રેવ શાંતિ. મને આખું નથી આવડતું, પણ I used to listen to my father in law used to, એ મારા દાદા અને બધા કંઈક સાંજે સંધ્યા આમ કરીને કરે ને બધા જે શ્લોકો બોલતા, પછી મેં આમાં જોયા કે દરેક વસ્તુને એ એકવાર મેં લીધેલું, તમે જોજો જરાક કે આગળ છે મારા આમાં જ છે, યુટ્યુબમાં જ ક્યાંક મેં મૂક્યું છે કે એ કુદરતી તત્વોનું પણ એટલું બધું કે ભાઈ નદીઓ એનો પ્રવાહ શાંતિથી વહાવો એમ. લુક એટ the ભાવના. હા, તો પ્રાણી સૃષ્ટિને જે આ નાગ પાંચમ ને બધો તહેવાર એમાંથી જ આવ્યા. હા, અને એ રીતે પ્રાણીને એ તમારે હેરાન ન કરવા, મારી ના નાખવા, એવી રીતે એવી રીતના છઠ છે, રાંધણ છઠ, તો એમાં શીતળા માતાની નું પ્રતીક ને એની સાથે સ્વચ્છતા જોડાયેલી છે. અને મિત્રો, હું તો પૂછતી તો મને તો એવું કહ્યું, બધી વાર્તા સાંભળતી ને મને તો મારા સાસુ એવું કીધું, રાતના પૂજા મેં રીલમાં મૂક્યું છે, ગેસની પૂજા સાફ કરીને પેલા સગડી હતી એને લીપાતી, હા, તો એ કરીને એ દિવસ પૂરતું એને ઠારવાનું, એટલે એને શાંત કરવાનું, એને રેસ્ટ આપવાનું. તો My mother in law used to tell me કે રાત પછી છે ને તો શીતળા માતા ફરવા નીકળે ને જેના ચૂલા ઠંડા ન હોય ને એ દાજી જાય, તો એ આપણા આપણા શરીરમાં ગરમી નીકળે ને she used to correlate. Actually Shitala Mata is concerned with skin and eyes વધારે. મારા સાસુ એમ કહેતા, આંખે પાંખે રક્ષા કરજે મારી માં, એટલે આઈઝ પણ એની સાથે કનેક્ટેડ હશે. એને નેણ ચડાવતા સૌરાષ્ટ્રમાં તો નેણ એવા મળતા નહીં, એટલે એક જાતની એક એવી માન્યતા હતી. અને છઠમાં રાંધવાનું એટલે હતું મિત્રો કે ભાઈ બીજા દિવસે સાતમે જે મેળો હોય, આઠમ હોય, હા, જુદા જુદા તહેવાર હોય તો સ્ત્રીઓને જરાય આરામ હતો નહીં. પહેલાં તો કંઈ કૂક કે કંઈ હતા જ નહીં, હા, તો હેલ્પરે કાંઈ એટલા બધા નહોતા, તો આ બધું જ રાંધી મૂકે ને તો બીજા દિવસે શાંતિ રહે ને એટલું ઠંડુ પુરુષો પણ ખાઈ લેતા અને બધા ખાતા, કારણ કે એટલી બધી વેરાયટી ઓફ થિંગ હતી. અને હોશે હોશે બધા બનાવતા ને in the on the contrary બધા પૂછતા કે તારે ઘેર શું છે, તારે ઘેર શું છે. કોકે ઉગાડેલા મગ હોય, કોકને પાતરા હોય, કોકને પેલી ખીર હોય. મારે ઘેર તો છે ને ગળ્યા ને ખારા ને મોળા ત્રણ જાતના થેપલાનો તો એટલો મહિમા. હવે થેપલા બબે ત્રણ ત્રણ ખાતા હોય, એમાં આટલા બધા થેપલા પણ કરતા. એવું જે જેની જે સ્પેશિયાલિટી હોય ને, ગળ્યા પૂડા ને એવું કરી રાખતા, જે વસ્તુ ઠંડી ખાવાની મજા આવે ને એ. તો સાતમ એ રીતે હતી. આઠમ વિશે તો કાંઈ કહેવાનું જ નથી. કૃષ્ણ ભગવાનનો જન્મ, કૃષ્ણ ભગવાનની વાત તો હું શું કરું, બધાને જગ જાહેર છે, દુનિયામાં પ્રખ્યાત છે, દુનિયામાં પૂજે છે બધા. એની જે પ્રેક્ટિકલ નોલેજ ને એ બધી વાત હું નહીં કરું. તો જન્માષ્ટમી કોણ ના ઉજવે? હા, અને સ્પેશિયલી સૌરાષ્ટ્રમાં આ આ જે બધા શું કહેવાય ગોવાળિયા ને એનું મહત્ત્વ બહુ, એટલે ત્યાં મેળા બહુ ભરાતા. અમે તો બહુ જોયા છે. ગુજરાતમાં થોડા ઓછા, પણ સૌરાષ્ટ્રમાં તો બહુ મોટા સ્કેલ ઉપર. અને I remember which sort of toys were available. આમ કરો ને સાપ ને જાત જાતનું, બહુ મજા આવતી. પેલા ડાગલા કંઈ પહેરીને આમ આમ, એને જોકરને ડાગલા બોલતા પેલા, તો એ બધા બહુ મજા આવતી જોવા જતા. કંઈક જાદુ કરે આમ ને આમ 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 જોયા જ કરે ને માસ્ક પહેરે ને ત્યારે હતા એવું. હા, તો સાતમ આઠમ એ હતા. એવી રીતના તમે નવરાત્રિ લો તો એમાં શક્તિ, શક્તિના સંચારની વાત છે. હં, અને અન્યાય ને અત્યાચાર સામે લડત આપીને જે વિજય છે એ માતાજીના રૂપમાં બતાડ્યો છે કે એ એવી શક્તિને કોઈ સ્થાન જ નથી દુનિયામાં. હા, એનો નાશ જ થાય એ બતાવવા માટે, એક શક્તિના સંચાર માટે. હા, અમુક જાતનું બોડીની કસરત જરૂર છે, એટલે નવ દિવસે એ થતું, એ પ્રમાણેનું સ્વાધ્યાયન બધામાં ગળ્યું ખાવાનું because of acidity, હા, હોળીમાં ધાણી because of કફ. આવું તો ઘણું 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 શોધી શકીએ મિત્રો. હા, અને આ નવરાત્રિમાં જે શક્તિનો આવિર્ભાવ છે એની સાથે આવી ખુશી પણ જોડાઈ ગઈ છે. હા, બે વર્ગ છે. અમુક વર્ગ હોય એ એ ડાન્સ સોર્ટ ઓફ થિંગ નવરાત્રિમાં માને છે, પણ એમાં માતાજી આવી તો જાય જ છે. હા, ઉપાસના. અને બીજો એક વર્ગ છે એ શાંતિથી માતાજીના ગીતો, ભક્તિ, આરાધના, શ્લોક એવું કરે છે. અમારે તો બહુ પ્રખ્યાત છે નાગરોના એવા શાસ્ત્રીય ગરબા અને બધું મિત્રો. સ્ત્રી પુરુષ બધા બેસીને એક લયમાં અને સરસ રીતે માતાજીને યાદ કરીને ભક્તિ કરે છે. તો આવી રીતે નવરાત્રિ એ રીતે છે. હવે નવરાત્રિ પછી જે દિવાળી આવે છે એમાં friends, I used to tell my mother in law કે આપણે આખું વરસ ખૂણે ખૂણો સાફ કરીએ છીએ ને આ શું દિવાળીમાં? અને દિવાળી આવે ત્યારે મારા સાસુ મને એમ કહે કે પલ્લવી, સ્ત્રી તો ઘરની લક્ષ્મી કહેવાય, તમે આવી રીતે નહીં, તમે સરસ કપડાં પહેરો. આઈ યુઝ ટુ ટેલ કે નોકર નથી, કામ કરીને હું તો પછી પછી ક્યાં કપડાં બધા, તો કે સાંજે પહેરો, એક બે દિવસ હું રસોઈ કરી લઈશ, પણ સવારના તમે એટલું છે ને લક્ષ્મીજીનું સારા દિવસોમાં રંગોળી કાઢો, આમ કરો. I look after રસોઈ હતો પછી તો. પણ એમ કે એ કહેતા કે એવું નહીં કે ઘર મેનેજ થઈ જશે, પણ આ જે ચાર પાંચ દિવસ મહત્વ આપવાનું છે, તમે ઘરેણાં પહેરો, આ સાડી પહેરો, મારી આ સાડી પહેરો ને એવું બહુ જ મને પ્રેમ કરતા. હું પહેરતી એ ખરી પછી, કારણ કે નવા નવા હોઈએ પછી તો છે ને બાર વાગ્યા સુધી કોણ કપડાં બદલે છે, નાઇટ ડ્રેસ ને થ્રી ફોર્થ ને શોર્ટ્સ પહેરીને ફરતા હોય. જો કે સાંજે તૈયાર, જો કે ત્રણેક દિવસ સરખા વ્યવસ્થિત તો હજી રહેતા હોઈએ છીએ મિત્રો. તો હવે એમ થાય કે હું એવું એ એ દલીલ કરતી, પણ ભાઈ એટલો બધો વરસાદ પડ્યો ને એટલો બધો ભેજ હોય તો યરલી આપણે જે સાફ કરીએ અને દિવાળી વખતે સાફ કરીએ, હાથ ફેરો કરીએ, બધું જોઈએ, બધા કબાટ જોઈએ, હા, તો એ જરૂરી તો છે જ ને મિત્રો. સાયન્ટિફિકલી એ જરૂરી છે. ધર્મને ના લાવો તો એ જરૂરી જ છે. એકો એક કબાટમાં છે ને તે ખાને ખાના જોવા પડે મિત્રો. અત્યારે તો બહુ બધી જમીન એવી હોય છે, ખેતરા ઉદય આવી જાય, કેટલું બધું. એટલે આ આ બધા સાથે છે ને ક્લીનલીનેસ, ધર્મ, સાયન્સ બધું જોડાયેલું છે અને એને ધર્મરૂપે મૂકે તો જરાક સાયન્સ તરત જ સ્વીકાર થાય છે. તો આ આ પછી શ્રાદ્ધની વાત હોય તો એમાં એમ કે બધી ગળી વસ્તુ, એટલે એને I have heard that I don't know the life after death, અને મને તો કાંઈ એવી ખબર નથી, પણ એમ કે છે કે these are the days when your પિતૃ ને તમારે ઘેર આવવાની છૂટ હોય, એ આવીને જુએ કે તમે કેમ જીવો છો. એટલે we'll prepare the thing which our you know those who have you know Already gone to heavenly abode, જેની જેની જે આપણે ઘેર છે નહીં, જેને વિદાય લઈ લીધી છે, હા, એ લોકો એકવાર તમારે ઘેર એની તિથિ પ્રમાણે આવે તો આપણને તો બહુ જ એમ થાય કે ભાઈ આવશે તો. You don't believe, હું તો છે ને તે શ્રાદ્ધ આવે ને ત્યાર પહેલાં પહેલાં મારા સાસુ સસરાનું ને બધું હતું. પછી તો મિત્રો, I clean Harshvardhan's office and everything if he comes, no, અને એને ગમે એવી વસ્તુ બધી ઘરમાં રસોઈ કરીએ ને એવું થાય. We don't feel like eating all this thing naturally, પણ એક એક આવું એસોસિએશન છે. હા, તો આ બધું જાણ્યા પછી એવી રીતના ગૌરવ છે, તો એમાં સારો વર મળે તો બરાબર, પણ એક જાતનું તપ અને એક જાતનો ત્યાગ, એક જાતનો કંટ્રોલ. હા, અમારે લોકોને નાગરોને પણ પરણ્યા પછીના બહુ વ્રત હોય, પાંચ સાત. એમાં મહેંદી મૂકે ને ગરબા ગાય ને એ ભૂખ્યું પેટ હોય આખા દિવસનું, રાતના મીઠું ન ખવાય છે, રાતના ફરાળ મળે, પણ એમ માનતા હતા કે ના, વરના આયુષ્ય માટે છે. હા, તો એક જાતનો તમારે એ ભાવના ડેવલપ થતી, એક જાતનો ત્યાગ, તપ. હા, તો આ બધા તહેવારની પાછળ કંઈ ને કંઈ મહત્વ છે મિત્રો. તો આપણે મેનિયા છે એમ માનીને એવું કંઈ કે ના ના, અમે તો ઉજવતા જ નથી ને અમે તો આમાં માનતા જ નથી ને એવું કે નહીં, પણ તમે ચેન્જમાં તો માનો છો ને, ક્યાંય ન માનતા હો તો. અને આપણી પરંપરા છે, આપણા શ્લોક છે, આપણા વેદમાં બધે લખેલું છે, તો એ સંસ્કાર છોકરાઓને તો આપવા પડે. શ્લોક રૂપે છે. હા, તમે સમજો તો તો એ એનું જ્ઞાન બીજી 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 પેઢીમાં આપતા રહીએ તો મિત્રો, એક જાતનું પોઝિટિવલી આપ્યું હોય ને તો I never new કે હું આટલી ડાહી થઈને બધું કરીશ. હા, ડાહી જ હતી એવું નહીં, હું તો ગોડ ફિયરિંગ ને એવી ડરપોક તો પહેલાંથી જ જરાક છું, હજી એ છું, પણ આટલી બધી શ્રદ્ધાથી ને આવી રીતે it it comes on its own. અત્યારની યંગ જનરેશનને તો અત્યારથી શ્રદ્ધા ને બધું ઘણું છે. મેં જોયું અમારા વખતમાં છે ને તે ટેમ્પલમાં જુઓ ને તો બહુ મોટા મોટા લોકો જ જતા. હવે તો બધા યંગ મંગ બધા they believe they believe in God, they believe in Shakti, they believe in concentration, હા, they they believe in some power which is beyond our control. એ લોકો માને જ છે બધા. તો મિત્રો, રૂમઝૂમ કરતા તહેવાર તો રંગે ચંગે આવી ગયા છે. આપણે એને ઉજવીએ મિત્રો, એની પાછળનું આપણે તર્ક, રેશનલ જે કંઈ હોય એ એ એનો હેતુ સમજીએ મિત્રો. અને આપણે આ જે ચેન્જ છે એક જાતનો, જે આપણે એક જુદી દિવસ જે મળે છે, એક જાતનો ચેન્જ, તો આપણે એ પણ એન્જોય કરીએ મિત્રો. ઋતુએ ઋતુના ફળો, ઋતુએ ઋતુની મીઠાઈ, ઋતુએ ઋતુના બધા એ ખાવાનું એની પાછળ કારણ જ હોય છે મિત્રો. એને ઇન્ટ્રોડ્યુસ કરે છે. Like that all the year round. હવે તો બધી બધી વસ્તુ મળે જ છે, પણ એ ઋતુમાં જે વસ્તુ મળે ને એનો જે ટેસ્ટ હોય ને એ બહુ આવતો નથી. શોધી શોધીને લઈ આવું છું જુદા શાક, પણ એટલા બધા એવા ના સરસ લાગે જે એ સિઝનમાં જ લાગે. હા, તો what else મિત્રો, કેમ છો બધા? હા, મને આશા છે આ વાતે તમને ગમશે, કારણ કે ઘણા કરંટ ટોપિક એવા હોય છે ને કે આપણું ડિસ્કશન માગી લે છે. હા, મને એવું લાગે છે કે કુટુંબ, મેરિટલ એડજસ્ટમેન્ટ, કેસ સ્ટડીઝ એ બધું જરાક વધારે લોકોને ગમે છે, પણ this is also important. આશા છે તમને ગમશે, નહીં તો સાંભળજો તો ખરા જ મિત્રો. અને thank you so much, યુટ્યુબમાં પણ હવે લોકો જતા થયા છે. હા, તો જેટલો વધારે પ્રચાર થાય, આ એક બીજો વિષય હતો, પણ જેટલો મનોવૈજ્ઞાનિક સિદ્ધાંતોને ડે ટુ ડે લાઈફમાં આપણે કેસ સ્ટડી સાથે જે જોડીએ છીએ અને એમાંથી કંઈ ને કંઈ ઇન્સાઇટ મળે છે. તો મિત્રો, આને હું એમ નથી કહેતી લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ, એવું નથી. હું એવું કહું છું કે જેટલું બને એટલું તમે તમે પોતે સાંભળો, તમે એને શેર કરો કે તમે, એટલે શું છે કે અમુક જાતના વાર્તાલાપ સાંભળતા થઈશું ને તો આપણને કોઈક વખત સારું લાગશે. ભલે ને તમે આખી વીસ પચીસ મિનિટ ન સાંભળો, હું તો ડેફિનેટલી મારું આ હમણાં ને હમણાં જ હું સાંભળીશ અને આઈ ઇવેલ્યુએટ કે ક્યાં થોડો રસભંગ થાય છે, ક્યાં આમ થાય છે, અને એ I try to improve. So મિત્રો, હા, બપોરના આવી જાઉં છું હું તમને, બપોરની આગળ પાછળ મને સાંભળજો મિત્રો. અને તમને પણ મેં કહ્યું છે, તમારું કોઈ સજેશન હોય તો કહેજો. મારે અમુક વચ્ચે અમુક મારા એપિસોડ હતા તે ઓલ ઓવર, આ તો અમારે લોકોને તો પ્રોફાઇલ ઓપન જ રાખવાનું હોય છે, પેલા ક્રિએટિવ શું creative writer, I don't know, એ જે કરે છે ફેસબુક, સમ ક્રિએટિવ થિંગ. તો ઘણા લોકો એવું કહેતા હોય છે કે ઇંગ્લિશમાં તમે જો આ અમને સમજાવો, તો ઘણા એપિસોડ હું ઇંગ્લિશમાં શરૂઆતમાં બોલી હતી પણ ખરા, પેરેન્ટિંગમાં પણ ઘણાએ કહ્યું હતું. એટલે એવું નથી, ઘણા બધા લોકોને આ વસ્તુ સ્પર્શતી હોય છે અને આપણે તો અહીંયાના છીએ મિત્રો. હા, so thank you so much.
Lord Shankar bless us. ભગવાન દેવાધિદેવ શંકર આપણી રક્ષા કરે. જય શીતળા માતા. હા, અને કાલે જન્માષ્ટમી માટે તૈયાર મિત્રો. હા, બહુ મોટો ઉત્સવ છે. હે ઝૂલે ઝૂલે છે, હે ઝૂલે ઝૂલે છે નંદનો લાલ, હે ઝૂલે પારણીએ નંદનો લાલ, હે ઝૂલે ઝૂલે છે. સો કાલે તો આ કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે એનો, તો મિત્રો એ પણ આપણે ઉજવીશું. હા, અને બધા તહેવાર ખુશી ખુશી ઉજવીએ. બધાને મારી શુભકામના છે તહેવારોને અંગે મિત્રો. Thank you so much and love you. Thanks for listening, friends. Thank you so much. Thanks.